અને જો આપણે કપામાં ખાતર નાખ્યું હતું આજે, એટલે આખા બગડી ગયા હતા. આપણને એમ થયું હાલો આપણે નાહી લઈ. અને જો વરસાદ તો ધીમો ધીમો વરસી રહ્યો છે.
અને આપણે બકાલું થોડુંક સોંપી દીધું, ઘડીક વાડીએ ગયા હતા. અને આજ તો અમારે આયાવાર નથી એટલે આમ નવરા છે. અને વરસાદ વરસી રહ્યો એટલે બીજું ટ્રેક્ટરનું કામ થાય નહીં.
મારા મમ્મી ને શિલ્પા બે વાળી ઓલી વાળી ખાતર નાખવા ગયા હતા ને મેં Umesh અહીંયા નાખી દીધું.
હા, તો એ હવે જો ઊંઘું કરે છે, બાજુમાં જ છે આમ તો. બપોર પહેલાં આવ્યા હતા, આમાં કપામાં ખાતર નાખી દીધું. ને અહીંયા આપણે આ જો અહીંયા મરચીના વાવ્યા અને ઓલી બાજુ આપણે રીંગણી વાવી દીધી, એટલે આ જવાય નાની નાની ઉગી છે. એમાં પણ યુરિયા ખાતર આપણે આપવાનું હતું, તો થોડું થોડું આપી દીધું. અને જે ભેંસને ઢોરા પાવાનું ને એવું બધું કામ કરવાનું, થોડું થોડું ઈટામાં હજી જાબુલિયા ભર્યા છે કે પડામાં જઈ તો.
પાંચ, છ, એક ડૂબી ગઈ, જીતી ગઈ, હું જીતી ગઈ.
જય માતાજી મિત્રો, રામ રામ બધાને, કેમ છો મિત્રો? મજામાં? તો વાંધો નહીં. અને જો આપણે મજામાં છીએ અને આજે તો હળવો હળવો વરસાદ વરસી રહ્યો છે અને બે ત્રણ દિવસથી તો નોકરી નહોતા ને એવું બધું કામકાજ ઘણું બધું હતું. અને હવે વાડીનું કામ એ હતું. આજ તો ખાતર નાખવા ગયા હતા, તો અત્યારે બપોર ચડી ગયા તો ખાતર નાખવા દઈ આવ્યા. અને અમારા કુટુંબમાં એક મહિનું થઈ ગયું હતું, એટલે આ મુશ્કેલ નથી, એટલે તમને એવું લાગતું હશે કે આ તો કીધું વાત પૂરી આપણે ફોલો પાડીને કરી દે. તો અમારા કુટુંબમાં એક અમારા મોટા દાદાના દીકરા, આમ કાકા થતા હતી, એક્સપાયર થઈ ગયા હતા. એટલે ઉંમર તો ઘણી હતી, તોય આઠ પાંચ વર્ષના હતા, બહુ નાના નહોતા, પણ થોડુંક એવું તો થાય ને, ગમે કુટુંબમાં આવું બને એટલે મજા ના આવે. તો અત્યારે ઉષાબેન નાઈન ફ્રેશ થઈ અને આવી ગયા છે.
આપણે જો નાહી ધોઈ લીધું અને જો વરસાદ આવી જાય ધીમો ધીમો. અને જો આપણે કપામાં ખાતર નાખ્યું હતું આજ, એટલે આખા બગડી ગયા હતા. આપણને એમ થયું હાલો આપણે નાહી લઈ. અને જો વરસાદ તો ધીમો ધીમો વરસી રહ્યો છે.
અને આપણે બકાલું થોડુંક સોંપી દીધું, ઘડીક વાડીએ ગયા હતા. અને આજ તો અમારે આયાવાર નથી એટલે આમ નવરા છે. અને વરસાદે વરસી રહ્યો એટલે કાંઈ બીજું ટ્રેક્ટરનું કામ થાય નહીં. અને
મારા મમ્મી ને શિલ્પા બે વાળી ઓલી વાળી ખાતર નાખવા ગયા હતા ને મેં Umesh અહીંયા નાખી દીધું.
હા, તો એ હવે જો ઊંઘું કરે છે, બાજુમાં જ છે આમ તો. જો એ હોઈ ગયા, થાકી ગયા. અમે આ વાળી સંભાળી, એને ઓલે ઓલે વાળી સંભાળી. તો આવું છે અત્યારે. અને જો તાબડ જેવું છે એટલે લોકેશન એ બધું એવું દેખાતું છે, ઝાંખું ઝાંખું આવે. અને હવે ઝરમર ઝરમર વરસાદ આવે છે અને હવે ખાલું પીળું છે એમ તો, પણ હવે જો હળવો હળવો છાંટા આવે તો ફરી એમાં પાણી થોડું થોડું ભર્યું છે. તો સારું મિત્રો, પછી મળી.
તો અત્યારે આપણે વાડી આવી ગયા હતા અને જો પાછો આવ્યા ત્યાં વરસાદ થઈ ગયો ચાલુ, અને જો વરસાદ પાછો જતો પણ રહ્યો છે. અને હવે જો જાહેરમાં તે પાણી થોડું તલકા તલકા ભર્યા છે, બહુ એટલો બધો ખાસ નહોતો આવ્યો. અને આપણે જો સવડા ત્યાં મૂકી દીધા, ખટકોડા ભરાઈ ગયા ઉપર ઉપર મોટા કરજો. બાકી તો હવે જામફળ જો હવે હરવા હરવા પીળા પડવા માંડ્યા છે અને ઓછા થવા માંડ્યા છે. અને જો ઉઘરાએ માળા માંડ્યા નાખવા છે. એક માળો જાય ઉપર આ શેતોડીમાં નાખ્યો છે, એક વળી જામુડામાં નાખ્યો છે. અને આપણે મસ્ત મજાનો કપા પણ ઉગી ગયો છે. વરસાદ તો રહી ગયો છે. અને અત્યારે આપણે બપોર પહેલાં આવ્યા હતા, આમાં કપામાં ખાતર નાખી દીધું. અને અહીંયા આપણે આ જો સારી એ મરચીના વાવ્યા અને ઓલી બાજુ આપણે રીંગણી વાવી દીધી અને આ જવાર નાની નાની ઉગી છે, એમાં પણ યુરિયા ખાતર આપણે આપવાનું હતું, થોડું થોડું આપી દીધું. અને જો ભેંસોને ઢોરા પાવાનું ને એવું બધું કામ કરવાનું છે. થોડું થોડું લીટામાં હજી જાબુલિયા ભર્યા છે કે પડામાં જઈ તો પગ કૂચે એવું છે. અને આપણે ઓલો કપા થોડોક વહેલો વાવ્યો હતો, થોડોક મોટો દેખાય છે. અને આ કપા પાછળથી વાવ્યો છે. અને આપણે એક પાણામાં કાઢ્યું હતું ત્યાં વળી વરસાદ થઈ ગયો એટલે, અને થોડોક ઘાટો એટલો વાયો છે, મસ્ત મજાનો ઉગી ગયો છે. અને કંઈક વાતાવરણ અત્યારે આવું દેખાય છે. અને જો આ ઝાડવા મસ્તીના લીલા છમ જેવા થઈ ગયા. તો અત્યારે આપણે જો ડાયડમ કાપી નાખી હતી અને મંડી પાંગરવા પાંગરવા માંડી અને મસ્ત મજાનો ફાલ આવવા માંડ્યો પાછો તરત તરત. ફાલ તો ચાલુ જ હતો, પણ આપણે નમી જઈએ એટલે કાઢવી પડે એવી, કાપવી પડે એવી રીતે કાપી નાખી. અને આને પણ કાપી નાખી તો આ પાછી પાંગરી જાય છે. અહીંયા ચીકુડી એક પડામાં રહી જાય છે, મોટી થાય છે ને પાછી ખરાબ થઈ જાય, કંઈક ખેડવાનું થાય એટલે થોડીક આવી બની જાય છે, ડાંખરા જેવી થઈ જાય. તો થોડા થોડા પાણી બધા લીટા ભરાઈ ગયા. અને હવે લગભગ વરસાદ નહીં આવે, અત્યારે લગી તો વરસતો હતો અને બપોર પહેલાંય આવી ગયો અને અત્યારે આવી ગયો. તો આ કપામાં જો Umesh આવ્યા તો ખાતર નાખી દીધું, એટલે ખાતર આપણે મસ્તીનું નખાઈ ગયું છે. તો હવે આપણે વાડીએ કાંઈ કામ થાય એવું છે નહીં. અને જો બાવરો રહ્યો નમી ગયો છે, હવે એ કાપવાનો છે, પણ અત્યારે કાપવામાં નહીં મજા આવે, કારણ કે બધે લીલું લીલું થઈ ગયું છે. અને હવે ભેંસું પાવાનું કામ હાલે, પાઈ દીધી.
પાઉં છું. રામ રામ ને જય માતાજી. આપણે જો અત્યારે જ આ વાડીએ પાંચ વાગે, કેમ કે આપણે ઓલી વાડીએ ગયા હતા ખાલા બુરા કપાસિયાના, અને કીધું હવે જો વાંધો નહીં ખા અહીંયા પેલા ખાતા નાખ્યું, પછી કપાસિયાને ખાલા બુરા ને પછી આપણે અહીંયા ઘરે ખાઈને ખાઈને કીધું ઘડી પોરો ખાધો, પોરો ખાઈને પછી વી આવ્યા.
ખાતર નાખ્યું.
અને હવે આ વાડી ઢોરા પાય ને કીધું સાર નાખીને પાછા ઘરે વહી જાય, કેમ કે આપણે એક અમાર ભાઈ મૈણું થઈ ગયું એટલે આપણે તો અહીંયા બે હવાય ઘડી ખાને જવું પડે.
હમ
એટલે આવા લુગડા કારા પહેર્યા હે.
કપડાં તો બધાને ખબર જ છે. અને પાણી આવ્યું છે એટલે ટાંકો થોડોક ભરાઈ ગયો છે, તો હવે લીણ પૂરો કરી નાખી અને પેલા પાય લઈ નિરાંતે પછી હવે ઘરે જઈશું. જો ઉઘરાને મજા આવી જાય. ઉઘરાને ચકલાની તો જમાવટ જ છે આપણી વાડીએ, કારણ કે ચકલા જેટલા રહે અત્યારે ઘણા બધા રહે. શરૂઆતમાં આપણે વાડી કરી ત્યારે તો એ કંઈ ચકલા કે એવું કંઈ ખાસ હતું નહીં, પણ હવે આ ઝાડવા બધા ઓલા બગીચા ટાઈપના નાના નાના થઈ ગયા મસ્તીના. અને કોઈ બાજરા આવે, જો લીંબુડી છે, કાંટામાં ચકલા અંદર ઉતરી જાય એટલે એ એને કંઈ નુકસાન ન કરી શકે, એટલે મજા આવે. તો સારું મિત્રો, હવે લીણ પૂરો કરી નાખી અને ઘરે જવાનું છે.
હા, પાડો.
છ
છ
એ બે દાન છ છ એ
છ ત્રીજા પીડા એટલે ગયા. પાંચ, ચાલો
ત્રણ
ત્રણ
એક કુંકરી પૂરવાની,
છ એક ડૂબી ગઈ, જીતી ગઈ. હું જીતી ગઈ.
એક કુંકરી વાહે હું રહી ગઈ.
મમ્મી હારી ગયા, હું જીતી ગઈ.
આપણે એક કુંકરી વાહે રહી ગયા ના કરો.
શું રમતા હતા
લૂડો રમતા હતા,
આવું તો મેં પહેલી વાર જોયું.
ચોમાસું હતું ઘડી કીધું ટાઈમ જાય કા
રમી લઈ. અને આન વાહે જો સાપ સીડી છે,
એટલે
એ આમાં હાલવાનું હોય. અહીં છ પડે ને ત્યારે અહીં નીકળવાનું, અહીં અહીં સીડી આવે, અહીં સડી જવાનું હોય. એમાં એવું અહીં પોતવાનું હોય.
છેલ્લે હોય નીકળવાનું એમ થાય.
હમ
એ નહીં આપણને તરી આ આવડે ઓલો સ્ટાક જેવું આવડે ને એ કામ છે.
લૂડો ને બા
હા,
મિત્રો, હવે જો વારું પાણી તો કંઈ ના કરી લીધા અને હવે ટાઈમ કાઢતા હતા, કારણ કે બીજું કંઈ કામ તો હવે હોય નહીં.
તો આયા
વરસાદ થઈ ગયો મસ્તીનો અને આપણે જો નાવાનું બાકી હતું અને નાહી પણ લીધું, કારણ કે આજ તો વારું પહેલાં કર્યા અને નાવાનું પછી કર્યું, કારણ કે ભૂખ થોડીક લાગી હતી.
આના દાય ઘર હે અને અહીંયા ઘર બાર ફરીને
આ બધા વારું કરવાની તૈયારીમાં હતો, કંઈ વાંધો નહીં, હાલો થોડા જમી લઈ. અને હવે જો સુવાની તૈયારીમાં છે અને આ મા દીકરીને રમવાનું ચાલુ કરી દીધું હોય.
પાંચ. હાલો
આપણને આવું રમતા આવડતું નથી, આવડતું હોય
ચાર
અમે રમી છીએ.
કોમેન્ટ કરજો.
માર ચાર
નો નીકળે. અમે લૂડો રમી ગઈ, હું ને મારા મમ્મી ભાઈ એક દાણ રમી લીધું, હું જીતી ગઈ, મારી મમ્મી હારી ગયા.
ત્રણ
મારા મમ્મીને એક નો પડે, મારે એક પડી ગયો એટલે મારે ડૂબી ગઈ, મમ્મીને ડૂબી નહીં.
આમાં આપણને કંઈ ટપા પડતા નથી.
ચાર છ પડે ને ત્યારે અહીંયા આવવાનું નીકળવાનું.
પાંચ પાંચ
આને શું કહેવાય?
પાંચ પીડા. આને પાસો કહેવાય, આને કુકર્યું કહેવાય.
પાછો
એક
પાછા ફેંકવાના આવે એવું થાય ને.
પાંચ
પાંચ ચાર.
તો સારું મિત્રો, હવે વિડીયો અહીંથી એન્ડ કરશું.
છ કેરો પડે?
તો નવા વિડીયો, નવા બ્લોગ, નવા દિવસ સાથે મળશું.
મારી મમ્મી કેવા માંડ્યા?
તો ચેનલમાં નવો લાઈક છે, સબસ્ક્રાઈબ ન કરી નાખજો.
આ છ.
જય માતાજી.